Vadodara માં બાસ્કેટબોલ લીગ સ્પર્ધાનું આયોજન થવાનું છે, એટલે કે આયોજન થઈ ચૂક્યું છે અને તે અંતર્ગત પત્રકાર પરિષદ યોજાય છે. Vadodara મહાનગરપાલિકા ખાતે માનદ સચિવ, એટલે કે એસોસિએશનના માનદ સચિવ ખુદ ઉપસ્થિત રહ્યા છે. Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન અને વીએમસી સ્પોર્ટ્સ પ્રમોશન ફાઉન્ડેશનના સહયોગથી સમા ઇન્ડોર સ્ટેડિયમ ખાતે 31 જુલાઈથી 3 ઓગસ્ટ દરમિયાન પુરુષો અને મહિલાઓ માટે બરોડા બાસ્કેટબોલ લીગનું આયોજન કરવામાં આવ્યું છે. Vadodara ના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ અને બીડીએના માનદ સચિવ નેહલ રામાણીએ સમગ્ર ટુર્નામેન્ટ વિશે પત્રકારોને માહિતી આપતા જણાવ્યું છે કે Vadodara શહેરમાં બાસ્કેટબોલની રમતને એ લોકપ્રિય બનાવવા માટે, વધુ જાગૃતિ લાવવા માટે ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત આ સ્પર્ધા યોજવામાં આવી છે. પુરુષ વિભાગમાં આઠ ટીમો અને મહિલા વિભાગમાં છ ટીમો વચ્ચે સ્પર્ધા યોજાશે. Vadodara શહેરના હેરિટેજ સ્મારકો પરથી ટીમોના નામ રાખવામાં આવ્યા છે. આ ઇવેન્ટ લીગ કમ નોકઆઉટ ધોરણે રમાશે. વિજેતા અને રનર્સઅપ ટીમોને આકર્ષક ઇનામો અને ટ્રોફી પણ આપવામાં આવશે.
સૌપ્રથમ આપના બરોડા બેઝડ આપણા Media ના મિત્રોને અમે આભાર માનીએ છીએ કે આપને આમંત્રણને માન આપીને આપ લોકો અહીંયા પધાર્યા, એ બદલ સૌપ્રથમ બધાને આભાર. આજે બાસ્કેટબોલ એસોસિએશન Vadodara અને Vadodara સ્પોર્ટ્સ ફાઉન્ડેશન, જે સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બેઝમાં છે એ અને Vadodara ગેસ લિમિટેડ આની ત્રણની સંયુક્ત ઉપક્રમે અત્યારે અમે પહેલી વખત Intra District Baroda Intra District Basketball ચેમ્પિયનશિપની આયોજન કરી છે. એમાં બરોડાની અંદર લગભગ આઠ ટીમ્સ મેનના ટીમ્સ અને છ ટીમ્સ વિમેનના ટીમ્સની અમે ફોર્મેશન કર્યું છે. આ સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કાલથી સાંજે 4:30 વાગ્યેથી અમે શરૂ થનાર છે. એમાં તમામ પદાધિકારીઓ અને પબ્લિકને અમે આમંત્રણ પણ આપ્યા છે કે મોટી સંખ્યામાં આવીને પબ્લિક પણ એને સપોર્ટ કરે અને પ્રોત્સાહન આપે. આ ટુર્નામેન્ટ ઓર્ગેનાઇઝ કરવાની ઉદ્દેશ આ છે કે સૌથી પહેલાં જે ફિટ ઇન્ડિયા મુવમેન્ટ જે માન્ય વડાપ્રધાન શ્રી અને માન્ય રાજ્ય સરકાર તરફથી પ્રોત્સાહન આપવામાં આવી રહ્યા છે, એને વેગ આપવા માટે આ ટુર્નામેન્ટની આયોજન કરવામાં આવી રહ્યા છે. સાથે સાથ ઓબેસિટી ફ્રી કેમ્પેન અને ખેલો ઇન્ડિયા અને ખેલો ભારત સ્કીમની અંતર્ગત જે આયોજન છે એને પણ પ્રોત્સાહન આપવા માટે અમે આ આયોજન કરી રહ્યા છે. પ્રથમવાર આ બરોડા બાસ્કેટબોલ ફેડરેશન અને વીએસપીએફ, વીએમસી અને વીજીએલ આની સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ અમે આયોજન કરી છે, કારણ કે ટેલેન્ટ પૂલ આઈડેન્ટિફાઈ કરવાની જરૂરિયાત છે. આપ જાણો છો કે 2030ના પહેલાં એક પોલીસ ફાયર ગેમ્સ પણ Gujarat આવી રહ્યા છે, કોમનવેલ્થ ગેમ્સનું પણ પ્લાનિંગ ચાલી રહ્યા છે અને 2036માં પણ મોટું એક જ્યારે ભારત સરકાર તરફથી આયોજન થનાર છે, એમાં Gujarat ને મોટા રીતના સ્પોર્ટ્સની પ્રોત્સાહન મળી રહ્યા છે. જે રીતનું અમદાવાદમાં અને સુરતમાં, બરોડામાં અને રાજકોટમાં અને બાકી 33 જિલ્લામાં પણ સ્પોર્ટ્સ માટે રાજ્ય સરકાર પ્રોત્સાહન આપતું હોય, એટલે આપણા પણ ફરજ છે કે આપણા Vadodara ના બાળકોની ટેલેન્ટ પૂલને અમે પ્રોત્સાહન આપવું જોઈએ. મને કહેતા આનંદ થાય છે કે બરોડા બાસ્કેટબોલ ગર્લ્સ ટીમ ખાસ કરીને દરેક વખત ચેમ્પિયન્સ થાય છે આખા Gujarat માં અને મેન્સના ટીમ પણ વારંવાર ચેમ્પિયનશિપ જીતે છે. એટલે એના માટે સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને પણ અમે વધારો વેગ આપી રહ્યા છે. સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે સાથે ફેસિલિટીઝમાં અને જે એમને બાળકોને જે વધારાનું સહાય, સપોર્ટ જોઈએ, એના ઉપર પણ અત્યારે કામગીરી ચાલી રહ્યા છે. એટલે રાજ્ય સરકાર, એસએજી, વીએસપીએફ તમામ અને વીએમસી બધા મળીને આ કામ લીધેલા છે. અત્યારે આ વખતે જે ટુર્નામેન્ટ થનાર છે એ બાબતમાં બાસ્કેટબોલ ફેડરેશન તરફથી અને આપણા સ્પોર્ટ્સ કોચેસ તરફથી પણ આપને બ્રીફ મળશે. પણ ટૂંક સમયમાં આપણે એના સાથે સાથે હેરિટેજ કોન્ઝર્વેશન પણ Vadodara માટે એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. આપ જાણો છો કે હેરિટેજ કોન્ઝર્વેશન માટે હેરિટેજ કોન્ઝર્વેશન કમિટી અને હેરિટેજ સેલનું ગઠન થઈ રહ્યા છે. રાજ્ય સરકારની અપ્રુવલ માટે અમે વેઇટ કરી રહ્યા છે. એટલે આવનારા દિવસોમાં હેરિટેજમાં પણ તમામ કામગીરી આગળ લઈ જવા માટે અને પ્રમોટ કરવા માટે પણ અમે આ પ્લાનિંગ કરી રહ્યા છે. આવનારા દિવસોમાં દરેક હેરિટેજ પ્રોપર્ટીના જાળવણી સાથે સાથે એને પ્રમોટ કરવા માટે પણ અલગ અલગ કાર્યક્રમોની આયોજન કરી રહ્યા છે. આનું પહેલું પહેલ આ સ્પોર્ટ્સ મેચેસ છે. એમાં બાસ્કેટબોલથી શરૂ કરીશું. સાથે સાથ બેડમિન્ટન ટુર્નામેન્ટ અત્યારે રાજ્ય લેવલનું થયું છે. હવે નેશનલ ટેબલ ટેનિસ ટુર્નામેન્ટ પણ ડિસેમ્બરની આજુબાજુ અમે Vadodara માં પ્લાનિંગ કરી રહ્યા છે. આજ બાસ્કેટબોલ ટુર્નામેન્ટની વાત કરીએ તો લગભગ 8 ટીમ્સની નામ પણ આપ જાણો તો માંડવી મેવરિક્સ, બરોડા ટાઇટન્સ, ગેંડીગેટ જાયન્ટ્સ, કોટી ક્રશર્સ, નર્મદા નાઇટ્સ, સયાજી સુપ્રીમ, સેવાસી સ્ટોર્મ, ચાંપાનેર એલિટ્સ, નવલખી નિંજાસ, સયાજી સ્લેમ, પાનીગેટ પેન્થર્સ, રાવપુરા રેન્જર્સ, લક્ષ્મી લાયન્સ, ખંડેરાવ બ્લેઝર્સ. એવા લોકલ નામને પ્રોત્સાહન આપીને, લોકલ હેરિટેજને પ્રોત્સાહન આપીને જ બધું કરવામાં આવી રહ્યા છે. અને Vadodara ગેસ સ્પોન્સરશિપ કરીને સ્પોર્ટ્સ ટેલેન્ટને હન્ટ કરીને પ્રમોટ કરવા માટે અમે આયોજન કરી છે. એટલે તમામ Media ના મિત્રો મારફતે હું Vadodara ની પબ્લિકને પણ અમે આમંત્રણ આપીએ છીએ અને તમામ આવીને સ્પોર્ટ્સને આપ પ્રોત્સાહન આપો. તમારા બાળકોમાં ટેલેન્ટ હોય તો આપ આવીને પાર્ટિસિપેટ કરી શકો છો. અને આ 3 દિવસનું ટુર્નામેન્ટ છે, એટલે ફ્રાઈડે, થર્સડે શરૂ થઈને સન્ડે આનું ક્લોઝર અમે પ્લાનિંગ કર્યા છે. વધારાનું વિગતો અમને બાસ્કેટબોલ ફેડરેશન તરફથી પણ આપને આપવામાં આવશે. Media ના મિત્રોને આભાર.
Vadodara જિલ્લા બાસ્કેટબોલ એસોસિએશન વતી હું આપ સૌનું સ્વાગત પણ કરું છું અને સર્વપ્રથમ Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન તેમજ વીએમસી સ્પોર્ટ્સ ફાઉન્ડેશન, પ્રમોશન ફાઉન્ડેશનનો ખૂબ ખૂબ આભારી છું કે આ જે એક ઇનિશિયેટિવ લીધું છે બાસ્કેટબોલની એક લીગ કરવાનું, તે આપણા Vadodara ના બાસ્કેટબોલ માટે ખૂબ જ મહત્ત્વનું છે. અને એસોસિએશનના મંતવ્યથી જો અમે જોઈએ તો બાસ્કેટબોલ આપણું Gujarat માં આપણું સ્તર ખૂબ જ સારું છે, પણ આ વખતે જે અમે પ્લાન કર્યું છે એ એક નવી પદ્ધતિથી પ્લાન કર્યું છે કે આમાં જે અમે ટીમો બનાવી છે એમાં સિનિયરના પ્લેયરો, જુનિયરના પ્લેયરો, ઇવન અંડર 16ના પ્લેયરો, આ દરેક ટીમમાં આ ત્રણેય કેટેગરીના પ્લેયર્સ હશે અને ફક્ત પ્લેયર્સ હશે એવું નથી, અમે રૂલમાં પણ થોડાક ચેન્જીસ એવા કર્યા છે કે દરેક ખેલાડીએ કમ્પલસરી આ ટુર્નામેન્ટમાં અંદર રમવાનું રહેશે જ. કોઈ પણ ખેલાડી રમ્યા વગરનો નહીં રહે. જેમ કે સબસ્ટિટ્યૂટ હોય છે, પણ દરેક ખેલાડીને કમ્પલસરી અમુક ભાગ તો રમવો પડશે જ. આનાથી શું થાય છે કે જે જુનિયર ખેલાડી છે એને અમારા ઇન્ટરનેશનલ સ્ટાર જે દિશાંત શાહ છે, બીજા એક સહજ પટેલ છે, આવા ખેલાડીની સાથે એને જો 10 મિનિટનો બી રમવાનો મોકો મળશે કોમ્પિટિટિવ ગેમ, તો એનું જે કોન્ફિડન્સ લેવલ છે, એને જે પ્રોત્સાહન મળશે, એની આપણે કોઈ કલ્પના નહીં કરી શકીએ કે એનો કોન્ફિડન્સ કેટલો વધશે. એટલે આ એક થીમ છે. અને જેમ કે સાહેબે બી કીધું કે આપણી Vadodara ની જે ગર્લ્સ ટીમ છે એ Gujarat માં તો ડોમિનેટ કરી જ રહી છે, પણ આપણે હજી પણ એનું સ્તર એવું ઊંચું લાવવું છે કે આપણા અહીંથી કોઈ છોકરી કે કોઈ ખેલાડી આંતરરાષ્ટ્રીય લેવલે પણ હિન્દુસ્તાનની ટીમમાં પ્રતિનિધિત્વ કરે એવી આપણી આશા છે. એટલે છોકરીઓની ટુર્નામેન્ટ પણ આપણે સાથે કરી છે અને ભાઈઓની બી ટુર્નામેન્ટ આપણે સાથે કરી છે.
સ્પર્ધામાં કેટલા ખેલાડીઓ છે અને કેટલી ઇવેન્ટો યોજાશે?
હવે આમાં આઠ ટીમો છે, બે પૂલમાં એમને ડિવાઈડ થશે, એટલે ટોટલ 12 મેચો લીગની થશે ભાઈઓની. એના પછી ક્રોસ સેમિફાઇનલ થશે અને ફાઇનલ થશે. એવી રીતે બહેનોમાં આપણે છ ટીમો છે, એને બે પૂલમાં ડિવાઈડ કરવામાં આવી છે, ત્રણ ત્રણના. એ પણ લીગ રમશે, એટલે છ મેચો લીગની થશે, બે સેમિફાઇનલ થશે અને ફાઇનલ થશે.
Close to 100, close to 100.
હા,
સાહેબ, 31 જુલાઈનો
200 plus.
અને 200થી વધારે ખેલાડીઓ Vadodara ના આમાં ભાગ લેશે.
200 plus.
તમે કેવી રીતે જે ખેલાડીઓ તેના ઉપર એપ્રોચ કર્યો, કેવી રીતે આ પેનિટ્રેટ કર્યું? કારણ કે 31 છે, શોર્ટ નોટિસ અત્યારે છે, પત્રકાર પરિષદ છે, રજિસ્ટ્રેશન કેવી રીતે?
હા, પણ આપણે ત્યાં એવું છે કે બાસ્કેટબોલ જે ગેમ છે એ તમે જુઓ તો ઓલરેડી પ્રખ્યાત છે, ઘણા બધા ગ્રાઉન્ડ પર રેગ્યુલરપણે ચાલતી હોય છે. Vadodara તરફથી જેટલા બી સિનિયર ખેલાડીઓ રમી રહ્યા છે એ બધા એવી સારી સારી સંસ્થા સાથે સંકળાયેલા છે. એટલે બાસ્કેટબોલનો મેસેજ જો અમારે આપવો હોય તો it is just a matter of one day. અમે ફક્ત અમારા ગ્રુપ પણ છે, એટલે ગ્રુપમાં
એટલે કોઈ રો ટેલેન્ટ નથી અંદર? રો ટેલેન્ટ નથી?
છે, રો ટેલેન્ટ આવશે.
રો ટેલેન્ટ આવશે ને, એટલે
તમે કીધું બધા ગ્રુપમાં એટલે રમે છે, તો પછી
We are planning
નહીં,
that might be
this since last one month.
એટલે
professional.
એક મહિનાથી પ્લાનિંગ તો છે જ.
રમે છે અને એ જ એટલે તો કીધું કે જુનિયર ખેલાડીઓને પણ સિનિયરની સાથે અમે લીધા છે, એટલે ટેલેન્ટ એમાંથી બહાર આવશે. There are so many players who are in school.
You wish to say something?
હા,
School લેવલના ખેલાડીઓ આંતરરાષ્ટ્રીય ખેલાડીની સાથે રમશે અને રમવાનો મોકો મળશે, એટલે ઓટોમેટિક ટેલેન્ટ અમને ખબર પડશે.